કાવેત્ર કરવા વા આજે કરવાના બાતરો કરવા વા કાલે કરવાના પણ દેહમાન મલકમાં તારા જેવી સધી પૂજી હોય આ તારા જેવી મખડા ની માતા પૂજી હોય અન મોટી આદરત ના ઠાકોર કોઈદાળો જમાના મોટ જવા દઉં તો તમારા જમાના ખભા વહેનારી સધી નથી ભાઈ

આઠાઠ ના ઠારો બધો તારો બનાયેલો ધણકો વગાડનારી વખડાવાની વાળી સદી ગઢી વોટો મારજે ઠાકોર હોબણો વસ્તી વાતો કરતી હતી કે વરહાદાવશે તો હોમણું બગડશે અરે કહેશે કે ગો આખું વિચારમાં પડ્યું તું ભેગું ઘરેલું કોઈ દાળો ભેડવાનું તો આ તારા કરોડ નો ખર્ચો કરવો ન કોમો મારે સધી મોડવો લેવો નકોમો પણ લુઘડો ઘેરાયો છે કોયદાળો ડાઘા અડવા દઉં તો વાતો થવા દઉં તો તમારા મોટી ઠાકોર નો મારી સધી નો બોલ બોલવા નકો માં બોલો બાવળિયા ખમા ઈ અમે બોલીએ એ બનાના બના પણ દુર્ષથી બોલું એટલા હોનાના ઓગડે લેખ લખઈ જાય થઈ અરે રમા બોલું તો એવું બોલજે આજનો જનો ગોધીનગર ફરતા ગામણોમાં બરહાદાવ અપણા આદ્રજ ના ઠાકોરના ઓગણા બરહાદનું કોરોના પરવાવાવા અને મા કાલ દુનિયા તારી નહીં મારી વાતોના મોડ બનાવો તો એવો બનાવજે કે જવના મોટી આદરત ના ઠાકોર ના વગણ સધી શાક શાક બેઠી છે પ્રતાપ ગોધી નાગર માં વરહાદ પડ્યો પણ આદરત ના ઠાકોરે લાખ નો જગન આદર્યો તો એમના વગણ કોઈ જાણો અરર કે છે કે કે વરહાદ નું ગુરુ પડવા દો તો તો તમારી ઠાકોરની

ોને તર્યા પાલિયા બે તલવાર બે વૈ દારો દાર એક મેણ માં ભાઈ બે તંગ બે દારો દરી આદર જ વારી આવો મારી ઠાકોરની જોરાવારે આવો મારી વખડા રે વાડી આવો પાપા

જો ઘોડી ન થાય વટ જાયો નહીં ન જશે ને આ તમારી માતા અને આ સકોતરમી મેથી વાદો વરવા અમારી સીકો ધરાવો ભાઈ ટ્રેડિંગ વાળો ભાઈ ની मारा गौती भाई टाइगर। आँगी आँगी। अगे। अगे। ताँगी। ताँगी। भाई, नहीं टाइगर આવો આવ મારી કુત્રાડ વડા વારી દરિયાની કેર આવો ના ઉતર દે ઉતર દે વા દે વા દે વા પરમેહાવે રગ ના તુગાય આવો વા આવો અનમાત મે બોલો ને જેણી જેની ખમા નાયા ઘર ધણી ના ઓંગણ આસી જા લો

મારું જમણ પુરાવા